સ્ટાર્ટ થઈ જાય.
ઉર્ધ્વપુંડ તિલક જે છે, રામાનંદી તિલક, એ તિલકની મહિમા શું છે તથા કેવી રીતે કરવામાં આવે એના વિષય ઉપર હાવ ઓછા શબ્દોમાં જેટલી ચર્ચા થઈ શકે એટલું. તો તિલક જે છે એ ભગવાન વિષ્ણુના ચરણની છાપ છે. પછી જે તમે ભગવાન વિષ્ણુને માનતા હોય તો પણ ભલે, કૃષ્ણને માનતા હોય તો પણ ભલે, અથવા રામને માનતા હોય તો પણ ભલે, એ તત્વ ત્રણે ત્રણ એક જ છે અને એના જ ચરણની જે છાપ છે એને ઉર્ધ્વપુંડ કહેવાય. ઉર્ધ્વપુંડ એટલે ઉર્ધ્વમ ચ નયતિ પુંડ્રમ ઇતિ ઉર્ધ્વપુંડ્રમ. પુંડ્ર કહેતા આંગળી, આંગળી દ્વારા જે તિલક કરવામાં આવે અને ઉર્ધ્વ એટલે કે ઉપરની તરફ જે કરવામાં આવે એને ઉર્ધ્વપુંડ તિલક કહેવામાં આવે. પછી એ તિલકને કરવું કેવી રીતે? તો એ તિલકની જે મહિમા છે એમાં બતાવવામાં આવી છે તિલકનું સ્વરૂપ શું છે. તો કે તિલક છે એ પેલા જે બે દેખાય છે આપણને આ બે બાજુમાં સફેદ જે ઉર્ધ્વ રેખા, એ ભગવાન વિષ્ણુના ચરણની છાપ છે. અને મધ્યમાં જે તિલક છે શ્રી તિલક કંકુનું, એ ભગવાન લક્ષ્મીની ચરણની છાપ છે અથવા સીતાજીના ચરણની છાપ માનવામાં આવે છે. તિલકની સાચી રીત શું છે કરવા માટે? તો કે સૌથી પહેલા પીઠ બાંધવી. કોઈ પણ આપણે ભગવાનના ચરણ રાખવા હોય તો શું કરવું પડે? પેલા કાંઈક ટેબલ રાખીએ, પીઠ રાખીએ, પછી એની ઉપર કોઈ વસ્ત્ર અથવા ફૂલ પાથરીએ અને ત્યાર પછી ભગવાનના ચરણને ત્યાં પાદુકાની સ્થાપના કરીએ ને, એવી જ રીતે સૌથી પહેલા આપણે અહીંયા પીઠ બાંધવાની આવે. પીઠ બાંધ્યા પછી તેની ઉપર કમળની પાંખડીઓ બનાવવાની, એટલે એક પાંખડી આવી રીતે આમ ઉપર સેજ જાય નાની એવી, ત્યાર પછી એક પાંખડી અહીંથી આમ કરીને આમ જાય અને એક પાંખડી આમ કરીને આમ જાય, અને એ કમળને પુષ્પ જ્યારે સ્થાપિત થઈ જાય પીઠની ઉપર, પછી એ પુષ્પનું આસન આપ્યા પછી એની ઉપર ભગવાનના જે ચરણ છે એ મૂકવામાં આવે. પછી એનું પ્રમાણ શું છે, કેવી રીતે કેવું તિલક હોવું જોઈએ? તો કે નીચેથી હાકડું ને ઉપરથી પહોળું. શું કામ? ચરણ કેવા હોય? આપણી પેની છે એ નીચેથી ઓછી હોય અને ઉપરથી આપણું આમ જોવો તો એ પહોળું થતું. એટલે જે તિલક જે પ્રમાણ જે છે તિલકનું એ નીચેથી હાકડું અને ઉપરથી આમ પહોળું જાય એ રીતે તિલક, શ્રી તિલક. એવી રીતે રામાનંદ તિલક છે એની આ મહિમા છે કે આ આવી રીતે થવું જોઈએ.
ચંદ્ર આંગળી લગાડવી.
પછી હા, આંગળી દ્વારા કરવામાં આવે એટલે ઉર્ધ્વપુંડ. એ જે તિલક છે એના દરેક તિલકના ચાર ભેદ કહેવામાં આવ્યા, પદ્મ પુરાણની અંદર એનું વર્ણન છે, બરોબર? તો તિલકના જે ચાર ભેદ છે એ શું છે? તો કે એક ભ્રમરથી લઈ અને બીજી ભ્રમર સુધી જે કરવામાં આવે એને બ્રહ્મ તિલક કહેવાય, એટલે કે આ બ્રાહ્મણનું તિલક છે.
તિલક બધા કરી શકે, બધાને કરવું જ જોઈએ. તિલક ન કરે એનું મોઢું ન જોવાય, મોઢું જોવાથી પાપ લાગે. સૂર્ય ભગવાનના દર્શન કરવા પડે તિલક ન હોય તો, બરોબર? ક્યારે પણ તમે નાઈને પણ બહાર નીકળતા હોય, તિલકની તમારી વ્યવસ્થા નથી કાંઈ, ગમે ત્યારે તમે પાણીથી પણ ઉર્ધ્વપુંડ કરી શકો છો. તો એ રીતે જે પુંડ્ર તિલક કરવામાં આવે છે એની એ મહિમા છે કે અહીંથી લઈને અહીંયા સુધી જે કર્યું એ બ્રહ્મ તિલક. પછી એનો જે અડધો ભાગ થયો તો એ ક્ષત્રિય તિલક, અને એનો જે અડધો ભાગ થયો એ વૈશ્ય તિલક, અને એનાથી ને પણ ઓછું ખાલી આટલામાં જ આવે એને કહેવાય શૂદ્ર તિલક, બરોબર? પછી જે તિલક છે એ ખાલી લક્ષ્મીજીનું કરવું નહીં, ખાલી શ્રી તિલક કરો તો, જેમ આપણે આગળ વાત કરી હતી એ રીતે કે ખાલી શ્રી તિલક કરો તો લક્ષ્મીજીનો કોપ થાય, લક્ષ્મીજીને એ પસંદ નથી. લક્ષ્મીજીનું તિલક કેવું હોવું જોઈએ તો કે પહેલા વિષ્ણુ ભગવાનના ચરણની છાપ હોવી જોઈએ, પછી લક્ષ્મીજીની ચિહ્ન આવવું જોઈએ, તો લક્ષ્મીજી આપણી ઉપર કૃપા કરે અને આપણને વાંધો આવે નહીં. એટલા માટે જે આ ઉર્ધ્વપુંડ છે એની આ નાની એવી વ્યાખ્યા છે કે કેવી રીતે કરવું, તો કે પીઠનું સ્થાપન કરવું, એની ઉપર કમળનું પુષ્પાસન આપવું, ત્યાર પછી ચરણ પાદુકાની સ્થાપન કરી અને પછી મધ્યમાં શ્રી તિલક કરવું. બાર જગ્યાએ તિલક કરવાનું વર્ણન છે અને બારે બારના અલગ અલગ નામ છે. જે બાર તિલક કરવામાં આવે છે એ બારે બાર તિલક છે ને એ દેવાલય છે. એટલા માટે કીધું એ કંઠ લગ્ને તુલસી નલિનાક્ષ માલા, જે કંઠની જે વૈષ્ણવના કંઠમાં તુલસીની કંઠી છે, તિલક છે, એવા જ અને મુદ્રા આદિ જે છાપ છે, ધનુષ બાણ છે, અંકિત છે, એવા જે વૈષ્ણવ છે એના એક એક પગથી પૃથ્વી પવિત્ર થાય છે. જેમ ભગવાન વિષ્ણુનું ચરણ પૃથ્વી પર પડે અને પૃથ્વી જેટલી પવિત્ર થાય એટલું એક વૈષ્ણવના ચરણ પડવાથી પૃથ્વી પવિત્ર થાય છે. આટલી મહિમા ઉર્ધ્વપુંડની છે. હજી આનાથી ઘણી વ્યાખ્યા થઈ શકે, પણ અત્યારે આટલું જ. જય.